પ્રમેય દસ પોઈન્ટ એક વર્તુળના કોઈ બિંદુએ દોરેલ સ્પર્શક એ સ્પર્શ બિંદુમાંથી પસાર થતી ત્રિજ્યાને લંબ હોય છે. પક્ષ: રેખા એલ એ ઓ કેન્દ્ર અને આર ત્રિજ્યાવાળા વર્તુળને એ બિંદુએ સ્પર્શે છે. સાધ્ય: ઓએ લંબ એલ. સાબિતી: ધારો કે પી બિલોંગ્સ ટુ એલ અને P not is equal to A. જો પી બિંદુ એ ઓ કેન્દ્ર અને આર ત્રિજ્યાવાળા વર્તુળના અંદરના ભાગમાં હોય તો રેખા એલ એ વર્તુળની છેદિકા હોય, સ્પર્શક ન હોય. પરંતુ એલ વર્તુળનો સ્પર્શક છે, તેથી બિંદુ પી વર્તુળના અંદરના ભાગમાં નથી. ઉપરાંત P not is equal to A, તેથી બિંદુ પી વર્તુળના બહારના ભાગમાં છે. તેથી O P greater than O A. તેથી એ સિવાયના દરેક પી બિલોંગ્સ ટુ એલ માટે બિંદુ પી અસમતા ઓપી ગ્રેટર ધેન ઓએ નું સમાધાન કરે છે. ઓએ એ વર્તુળના કેન્દ્રથી રેખા એલનું લઘુત્તમ અંતર છે, તેથી ઓએ લંબ એલ.